નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મોરબીના સ્વામિનારાયણ મંદિરના પટાંગણામાં ચાલતી જિજ્ઞેશ દાદાની ભાગવત કથા સાંભળવા જતા વૃદ્ધા અને તેના પરિવારની નજર ચૂકવી ગઈ. કોઈ ગંઠિયો 80,000ની કિંમતના સોનાના ચેનને ચોરી કરી ગયાની શિક્ષકે ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધીને ગંઠિયાને પકડી લેવા કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના સૂત્રોના જણાવ્યા મુજબ મોરબી રોડ ઉપર હિતેશભાઈ રમેશભાઈ ડોલરે ફરિયાદ કરી હતી. જણાવ્યું હતું કે સુરતમાં રહેતા મારા બેનના સાસુ જિજ્ઞેશ દાદાની કથા સાંભળવા માટે ગયા હતા. કથા પૂર્ણ થયા બાદ જિજ્ઞેશ દાદાને મળવા તેમની કાર પાસે ગયા હતા, પરંતુ ભીડ વધારે હોવાથી એક ગંઠિયા તેમની ગળામાં રહેલ કિંમત 80,000નો સોનાનો હારને ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ સ્ટેશન દોડી ગયા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.